હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને આજે આપણે રીંગણનો ઓળો એટલે કે ભડથું બનાવીશું. તો નાના મોટા સૌ કોઈને શિયાળામાં ભાવે એવું આ ભડથું રીંગણના ઓળામાંથી બને છે, રીંગણમાંથી બને છે. ઓળાના રીંગણ કેવા હોય એ જોઈએ. સૌથી પહેલાં તો અહીંયા આપણે ગેસ આવી રીતે એક જાળી લેવાની છે. જાળી પર આપણે ગેસ પર જ આપણે રીંગણને શેકીશું. તો આપણે જે ડીટીયાનો ભાગ છે એ પહેલાં તો રીંગણને ધોવાના, એ પછી ડીટીયાનો ભાગ લૂછી અને કાઢી લેવાનો છે. રીંગણ હંમેશા થોડા બરછટ અને સાથે સાથે તમે અડો તો થોડા અંદરથી પોચા હોવા જોઈએ, જો નખ પણ લગાવો તો અંદરથી સહેજ પાણીનો ભાગ નીકળે એ રીતના હોવા જોઈએ. અને અહીંયા આપણે લીધા છે 750 ગ્રામ રીંગણ. 4થી 5 વ્યક્તિ આરામથી ખાઈ શકે એટલું ભડથું બને છે. તો 750 ગ્રામ રીંગણ હોય તો આપણે લઈશું 250 ટામેટાં, 250 ડુંગળી અને 100 ગ્રામ જેટલું લસણ. ડુંગળી તમે સૂકી અને લીલી બંને લઈ શકો છો. લીલી ડુંગળી અને સૂકી ડુંગળી બંને હોય તો ભરતાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો અહીંયા આપણે સરસ રીતે રીંગણને શેકી લેવાના છે. આપણે થોડા થોડા અંતરે ફેરવતા જઈશું, થોડી થોડી વારે આપણે ફેરવતા જવાનું છે, જેના કારણે આપણા જે રીંગણ છે તે બહુ સરસ મજાના શેકાય છે, અંદરથી કાચા પણ ન રહે. અહીંયા બહુ વધારે મોટા અને બહુ વધારે નાના નહીં, પણ ગેસ ઉપર જ્યારે શેકવાના હોય ત્યારે મીડિયમ મીડિયમ રીંગણ લેવાના છે. તો ચલો સૌથી પહેલાં અહીંયા આપણે રીંગણને શેકી લઈએ. થોડી થોડી વારે ફેરવતા જવાનું છે ને જો તમે પણ આવી જાળી પર રીંગણ શેકો છો તો એનો ટેસ્ટ બહુ સારો આવે છે ને ફટાફટ શેકાઈ પણ જાય છે. ગેસ પર મૂકો છો તો શેકાતા થોડી તકલીફ પડે છે. તે જ્યારે પણ તમારે રીંગણને શેકવા હોય ત્યારે આવી જાળી ચોક્કસ વસાવી લો ઘરમાં. 40થી 50 રૂપિયામાં આ ડીમાર્ટમાંથી હું લઈ આવી છું, મળી જાય છે. અને અહીંયા આપણે 3થી 4 મિનિટની અંદર રીંગણ એકદમ સરસ મજાના શેકાઈ ગયા છે. તો સ્ટેપ બાય સ્ટેપ આવી રીતે બધા જ રીંગણ શેકી લઈશ. રીંગણ શેકાય એટલે આ રીંગણ ઠંડા પડે એટલે એની છાલ ઉતારી લેવાની અને છાલ ઉતારી અને રીંગણને એકદમ મેશ કરી લેવાના. ચપ્પાની મદદથી ઝીણા ઝીણા અથવા તો મેસરની મદદથી, જેમ આપણે પાઉંભાજીનું શાક બાફીને મેશ કરીએ, છુંદો કરીએ, એ જ રીતે રીંગણની ફરતી ફરતી બ્લેક કલરની છાલ અને જે ડીટીયાનો ભાગ છે એ કાઢી અને શેકેલા રીંગણને આવી રીતે સરસ મજાના મેં મેશન વડે મેશ કરી લીધા છે. અંદર બી ઓછા છે, મેં તમને કહ્યું એવી રીતે જો તમે રીંગણ લેશો તો એના બીજ ઓછા નીકળે છે. 750 ગ્રામ રીંગણ છે તો અહીંયા મેં લીધું છે 5 ચમચી જેટલું તેલ. તો જો તમારું 500 ગ્રામ રીંગણ હોય તો 4 ચમચી લઈ શકો છો. અહીંયા મેં 5 ચમચીથી થોડું વધારે એવું તેલ લીધું છે, કારણ કે 250 ગ્રામ આપણી ડુંગળી છે એટલા માટે. તો ટોટલ કિલો શાક થતું હોય ને તો 6 ચમચી તેલ લેવાનું હોય છે. મેં અહીંયા 5.5 ચમચી તેલ લીધું છે. 750 ગ્રામ રીંગણ છે, જ્યારે 250 જેટલી ડુંગળી છે, ટામેટાં છે એટલા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં સૂકી ડુંગળી, લીલી ડુંગળી, ટામેટાં અને લસણ આ બધું જ લીધું છે. 250 ગ્રામ ટામેટાં, 250 ગ્રામ લીલી ડુંગળી, 100 ગ્રામ સૂકી ડુંગળી, 100 ગ્રામથી 50 ગ્રામ જેટલું લસણ. અહીંયા આપણે તેલ છે એકદમ મસ્ત ગરમ થાય પછી જ આપણે એનો વઘાર કરીશું. તો તેલમાં સૌથી પહેલાં રાઈ ઉમેરવાની છે. રાઈ આપણે એકદમ ફટાફટ ફૂટે. અહીંયા હજુ તેલ ઓછું ગરમ છે, પરંતુ તમારે તેલ એકદમ ફટાફટ, જો અત્યારે ફરી આપણું તેલ ગરમ થયું, મેં રાઈ ઉમેરી તો કેવી મસ્ત સંતળાય છે. રાઈ ઉમેર્યા પછી રાઈ સંતળાય એટલે તરત જ આપણે એમાં હિંગ અને એ પછી તરત જ આપણે લસણ જે આપણે ટીચીને રાખ્યું હતું એ ઉમેરી દેવાનું છે. લસણીયો મસાલો મેં નથી કર્યો, પરંતુ અહીંયા મેં ઉમેર્યું છે લસણને. તાજું લસણ મેં 15થી 20 કળી ફોલ્યું અને પછી ખાંડી અને એ લીધું છે. ખરેખર આવી રીતે તમે વઘારો છો ને તો એનો ટેસ્ટ બહુ સારો આવે છે. હવે સૂકી ડુંગળી મેં અહીંયા લીધી છે 100 ગ્રામ જેટલી અને એકદમ ચોપરમાં ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. લીલી ડુંગળીથી ઓળો તો બહુ સરસ લાગે છે, પરંતુ સૂકી અને લીલી બંને ડુંગળી જ્યારે હોય છે ત્યારે રીંગણના ઓળાનો ટેસ્ટ ખરેખર વધારે સારો થઈ જાય છે, એકદમ મસ્ત મજેદાર બને છે. તો અહીંયા આપણે 3 મિનિટ સુધી સાંતળવાનું છે. સ્ટેપ બાય સ્ટેપ જોતા રહો કેવી રીતે મેં ડુંગળી સાંતળી છે, કેવી રીતે વઘારી છે, જેના કારણે તમારો રીંગણનો ઓળો વધારે ટેસ્ટી બને છે. એટલા માટે 3 મિનિટ સુધી આપણે સૂકી ડુંગળીને સાંતળીશું. મીડિયમ આંચે પાણીનો ભાગ બધો બાળવા દેવાનો છે. સ્ટેપ બાય સ્ટેપ જો રીંગણમાંથી આપણે રીંગણને શેકીએ એટલે રીંગણનો પાણીનો ભાગ બળી ગયો છે, પરંતુ હવે આપણે લીલી ડુંગળી, સૂકી ડુંગળી અને ટામેટાં એ બધાનો પાણીનો ભાગ બાળી દઈશું તો આ શાક તમે ફ્રીજમાં 2થી 3 દિવસ સુધી શિયાળામાં રાખીને પણ ખાઈ શકાય છે. પરંતુ બેટર છે કે તમે ફ્રેશ બનાવીને ખાઓ. જે વસ્તુમાં પાણીનો ભાગ હોય એ વસ્તુ જલ્દી ખરાબ થાય, પરંતુ અહીંયા આપણે પાણીનો ભાગ બાળી દેવાનો છે. પરંતુ છતાં પણ તમે બેટર છે કે ફ્રેશ જ ખાઓ. આ તો આપણે કહેવાય છે કે 2થી 3 દિવસ સુધી ફ્રીજમાં મૂકી ખાઈ શકો છો, પરંતુ નહીં, તાજું ખાવું બહુ સારું છે. 2થી 3 મિનિટ સુધીમાં તમારી સૂકી ડુંગળીમાંથી પાણીનો ભાગ બળી જાય એટલે તમારે લીલી ડુંગળીનો સ્ટેપ બાય સ્ટેપ વારો લેવાનો છે. સૂકી ડુંગળી ઉમેર્યા પછી એને 3 મિનિટ સુધી સાંતળવાની છે અને પાણીનો ભાગ બાળવાનો છે. હવે સેમ પ્રોસેસ લીલી ડુંગળીમાં, લીલી ડુંગળીની અંદર રહેલો પાણીનો ભાગ પણ આપણે બાળીશું 3 મિનિટ સુધી સાંતળીને. જો ડુંગળી તમારી કાચી રહેશે તો ખાવામાં બિલકુલ મજા આવશે નહીં, એનો પાણીનો ભાગ બળે તો જ ડુંગળીનું શાકને ખાવાની મજા આવતી હોય છે. તો અહીંયા આપણે દર 1 મિનિટે હલાવતું જવાનું છે અને 3.5 મિનિટ સુધી આપણે આમ જ લીલી ડુંગળીમાં રહેલો પાણીનો ભાગ બાળી દેવાનો છે. ગેસની આંચ ફૂલ રાખીશું. આમાં હવે સ્લો ટુ મીડિયમ નહીં રાખી, કારણ કે આમાંથી તો વધારે પાણીનો ભાગ છૂટશે. જો તમે મીડિયમ આંચ રાખશો તો 5થી 6 મિનિટ જેટલો સમય તમારો આ ડુંગળી સાંતળવામાં જઈ શકે છે. એટલા માટે આપણે એકદમ ફાસ્ટ ગેસે થોડું થોડું હલાવતા જઈએ અને આપણે ડુંગળીનો પાણીનો ભાગ બાળતા જવાનો છે. તો ધીરે ધીરે આપણો અહીંયા પાણીનો ભાગ બળી રહ્યો છે, તમે જોઈ શકો છો. તો આવી જ રીતે આપણે ડુંગળીને હલાવતા જઈએ. તો ખરેખર મિત્રો, જો અહીંયા મેં તમને જે રીતે શીખવાડ્યું, જે રીતે કાઠિયાવાડી ભડથું છે, મેં અહીંયા એક લસણીયો મસાલો નથી નાખ્યો, કારણ કે અમારા ઘરમાં કોઈને એટલું બધું તીખું નથી ભાવતું, પરંતુ તમે શરૂઆતમાં વઘારમાં લસણીયો મસાલો નાખો તો વધારે બહુ તીખું બને છે. આપણે લસણ લીધું છે, પરંતુ મેં એનો લસણીયો મસાલો નથી કર્યો. સિમ્પલ લસણને ખાંડી અને ઉમેરી દીધું છે. આદુ, મરચાં અને લસણની પેસ્ટ પણ આમાં વઘારમાં ઉમેરીએ છે, બહુ સરસ લાગે છે. ડુંગળી સંતળાઈ જાય એટલે ટામેટાં ઉમેરવાના, પછી આપણે થોડું મીઠું ઉમેરીશું, જેના કારણે ફટાફટ મીઠાના કારણે ટામેટામાં રહેલો પાણીનો ભાગ છૂટે અને ટામેટાનું જે પાણી છૂટે છે એ પણ બળી જાય અને ફટાફટ તમારા રીંગણનો ઓળો બનવાની શરૂઆત થઈ જાય. અહીંયા આપણો પાણીનો ભાગ બધો છૂટો પડી રહ્યો છે, બળી રહ્યું છે. તો હવે આપણે તમે જોઈ શકો છો ઉપર જ્યારે તેલ દેખાવા લાગે એમ કે હવે પાણી બળી ગયું છે, ત્યારે આપણે બધા મસાલા કરીશું અને એ પછી આપણે ઉમેરવાના છે શેકીને મેશ કરેલા રીંગણ. તો મિત્રો, ખરેખર આજે રેસીપી છે ને બહુ સરસ મજાની છે. મેં અહીંયા કોઈ પણ વસ્તુ સ્કીપ નથી કરી કે એડિટિંગમાં કોઈ પણ વસ્તુ ફાસ્ટ ફોરવર્ડ નથી, કારણ કે નવી નવી રસોઈ શીખતી બહેનોને ખ્યાલ આવે કેટલી મિનિટનો સમય થાય છે, કેટલી વાર લાગે છે. તમે વીડિયો જોવો છો, વીડિયો ફટાફટ જોઈ લો છો, તમને એમ થાય છે કે બહુ સિમ્પલ રેસીપી છે, કરો છો ત્યારે 30-30 મિનિટ થાય, તમને કંટાળો આવવા લાગે છે. તો આપણે એવું નથી કરવું, જેટલો સમય લાગે એટલો ઓનેસ્ટલી તમને બતાવવાનો છે મારે. હવે અહીંયા ટમેટાં પણ સંતળાઈ જાય એટલે હળદર, મીઠું, ધાણા જીરું, લાલ મરચું બધું તમારા ટેસ્ટ અકોર્ડિંગ, તમે જે પ્રમાણે ખાતા હોય એ રીતે તમને રોજની રસોઈ બનાવતા હોય એટલે ખબર હોય. મેં અહીંયા ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરી દીધું છે. કશ્મીરી મરચું છે એટલે લાલ મરચું થોડું વધારે ઉમેરશું. મરચું ઉમેર્યા પછી પણ આપણે તેલ છૂટું ના પડે બધા મસાલામાંથી ત્યાં સુધી ફરી સાંતળીશું. 2 મિનિટ સાંતળવાનું અને એ પછી જ આપણે મેશ કરેલા રીંગણને ઉમેરી દેવાના છે. રીંગણ ઉમેરી અને આપણે હલાવી લઈશું. રીંગણને 2 મિનિટ સુધી આમ જ મસાલા સાથે હલાવવા દેવાના છે, જેના કારણે વધારાનું પાણી હોય એ પણ બળી જાય. આ સબ્જીની ખાસિયત એ છે કે સહેજ પણ પાણીનો ભાગ ન રહેવો જોઈએ, તો જ આ શાક વધારે મીઠું લાગે છે. એટલા માટે જ આપણને બધાને રીંગણનો ઓળો ભાવે છે. તો આવી રીતે જો તમે રીંગણનો ઓળો બનાવશો તો બહુ સરસ બને છે, ટેસ્ટી બને છે, સ્વાદિષ્ટ બને છે. મેં અહીંયા ગરમ મસાલાનો ઉપયોગ કર્યો છે. ગરમ મસાલાને બદલે તમે વઘારમાં બાદિયા, તજ, લવિંગ અને એવું સાબુત મસાલાનો પણ, તમાલપત્ર એ બધાનો ઉપયોગ કરી શકો છો. તો ટેસ્ટી સ્વાદિષ્ટ એવો રીંગણનો ઓળો આપણો બનીને રેડી છે. ગરમા ગરમ રીંગણ ઉમેર્યા પછી પણ આપણે 2 મિનિટ સુધી મીડિયમ આંચે સાંતળીશું. થોડું મને તીખાસ ઓછી લાગે છે તો મેં ફરી પહેલાં કશ્મીરી મરચું ઉમેર્યું હતું, હવે મેં રેશમ પટ્ટો મરચું ઉમેર્યું છે અને સહેજ અમથો ગરમ મસાલો ઉમેર્યો છે અને હલાવ્યું છે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણું આ રીંગણના ઓળાનું એટલે રીંગણનું ભડથું જે શિયાળુ શાક છે રીંગણનું એ બનીને રેડી છે. તો ટોટલ બનાવતા તમારે 9થી 10 મિનિટનો સમય થાય છે. તો ખરેખર તમે આવી રીતે રીંગણનો ઓળો બનાવશો તો બહુ ટેસ્ટી બને છે, સુપર બને છે, મજેદાર બને છે. ખરેખર મિત્રો, મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમે પણ આવી રીતે રીંગણનો ઓળો બનાવો અને સાથે સાથે તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. અને હા, મને ખાસ કહેજો કે તમને લોકોને આ રેસીપી કેવી લાગી છે, તમે આવી રીતે બનાવો છો કે તમે અલગ રીતે બનાવો છો, મને જરૂર જણાવજો. ઓકે.